અરે પણ હે પેલા લગ્નમાં હતા બેંગલવાજી. એ ઓલો ફાંકી નાખે, જો જો નાખી દીધી. ઘોડી ઉપર બેસીને જોઈને કે કે
બી.
ચાલો આની ટેસ્ટિંગ કરો. કેવું હે ભાઈ, કેવું હે? તુરું વાલા આઈસલા જેવું, આપણે આઈસલા હોય ને તુરું તુરું હે. Not bad, આમ તો સારું. કેવું હે ભાઈ?
સારું, વાંધો નથી.
હા, મોઢું તો કંઈક અલગ કી. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે જો ફોર વ્હીલમાંથી ચાલુ કર્યો, કારણ કે આપણે જવાના ભાટિયા. તો રસ્તામાં તમને જે બધે બતાવે ભાઈ, ડાયરેક્ટ ભાટિયા મળી. આજ તો ભાઈ કંઈ બોલતો નથી,
લઈ લીધી ગાડી.
લઈ જ લેવાનું હોય કે નથી એકલા. હાલો જોયો ને મિત્રો, કાટ બંધ કરી દો તો મિત્રો. હે ડીઝલ ઓછું હે ભાઈ, બતાવજો.
પૈસા ને ડીઝલના?
પૈસા તો હે ને, ફોન પે ગૂગલ પે હે. ગૂગલ પે રાખે ને પેટ્રોલ વાળું.
હા,
સાફ કરતા ભૂલાઈ ગઈ ભાઈ, વાંધો નહીં, કંઈ વાંધો નહીં. અમે ધૂળ તો ખાય જ છે ભાઈ, આ વાડીમાં ધૂળ બહુ ઉડે ને ખેતરોમાં. ચાલો હવે સીધા આપણે ભાટીએ મળ્યા. હાલો મિત્રો, જો કલ્યાણપુર પૂગી ગયા આપણે. હવે પેટ્રોલ ભરાવાનું હતું ગાડીમાં, તો ભાઈ ભરાવે. જો ફૂલ ટાંકી હો ભાઈ, ફૂલ ટાંકી સિવાય મેળ જ ના આવે. ફૂલ ટાંકી નથી કરવી ભાઈ આપણે, અમે રસ્તો નબળો હોય ને મિત્રો. આવી જો આવી ગયું સૌરાજનું થ્રેસર. ઘઉં વાવ્યા ને બધા માણસોએ. કોઈને ઓર્ડર બુક કરવો હોય કરી દો આખરી. તમે ભાઈ વિડીયો આવી હતા ભાઈ, ઓર્ડર તમે કેમ દેહો? હવે આગળ ઓર્ડર જો લખી દો. ઘઉં જીને વાવ્યા હોય ને ફાયદો થાય, હેલું પડી બીજું કંઈ નહીં. ઉમાં તા બહુ જો ટ્રોલી ચડાવે પાછળ, ટ્રોલી નહીં પણ એ જે આગળનું છે ને કટર એ. હા ભાઈ બોલો, ક્યાં જાઉં?
લાવો હાલ બેઠો તો
મિત્રો ભાઈ ગાડી લઈ લીધી, કઈ વાંધો. આ બીજું હે જો આયા.
પેટ્રોલ વાળો ભાઈ જો તમે જોઈ લે બેઠો. આપણે ભાઈ વીડિયો જોઈએ છે. આજ મેં કીધું એને વીડિયો લઈ લો. જવા દે ભાઈ. હા, આપણા હાથમાં ગાડી ભાઈ ગઈ. આપણો ભાઈ આવી ગયો ડ્રાઇવિંગ સીટ ઉપર.
એ ફૂગવાના હતા ને, ફૂગી ગયા.
હે શું?
એમ કહું ભાવેશને ફૂગી ગઈ.
ઓ એ પૂગી ગયા. હા, કંઈ વાંધો નહીં. આપણે થોડુંક શોપિંગ કરવાની છે પાણી છાટું, એટલા માટે આપણે ભાટીએ જાય છે. જઈ લે જઈ લે. હા, દીધી આવે હતી ભાઈ. બે એવું ના બોલે, આપણે દીધી જ જાય. અમે આપણે લિમિટમાં ગઈ. અટાર યાર્ડ ખાલી થઈ ગયો છે મારી. હા, ટેમ્પિયન ઊભો રાખો ભાઈ તમે. આમાં આમાં જગ્યા ખાલી છે, પણ અમે આ બાજુ જાય.
હા, ઊભી ના રાખે.
હા, ખાલી થઈ ગયું તો માંડવી તો તોય પડી હો હજી. જો રી જો જતા પાટીએ પૂગી ગયા મિત્રો. વચમાં જાન ભૂટકી છે. બેંગલ વાળા બેંગલ વાજા વાગે છે. જો બેંગલ વાજા તો જોવા નથી મળતા, પણ આ જોવા મળ્યા. અરે પણ એ પેલા લગ્નમાં હતા બેંગલ વાજા, હવે તા ભાઈ જોઈ લે કોટી બોટી સૂટ બૂટ ને એ ઓલો ફાંકી નાખે. જો જો નાખી દીધી એક ફાંકી થૂકીને પાછી કાગળિયા લઈને નાખી દીધી. જોયું મિત્રો તમે?
જો હરાજ આવે.
વરરાજો આવે મિત્રો, ઘોડી ઉપર બેસીને જોઈને. વાહ ભાઈ વાહ. હાલો જોયું ને મિત્રો, આ ગાડી બાડી તો મોહ માયા, પણ ઘોડી હોય ને એ જ હોભે વરરાજાને. જોયું તમે વરરાજો ભાઈ ઘોડી ઉપર બેસીને જતો હતો. અને બેંગલ વાજા જૂની, હવે તા હા જૂની પરંપરા.
જૂની પરંપરા.
હવે તા હે ને ડીજે, પછી ડીજે વિના વાત નહીં, પણ હજી બેંગલ વાજા હાલે છે. આપણે હવે આ ખટાવ નીકળી જાય ને તો ગાડી પાર્કિંગ કરી લઈ. અમારે ભાઈની દુકાન છે, આ પ્લોટ છે જ, ત્યાં જ પાર્કિંગ કરવાની હોય અમારે. આ શું હે ભાઈ?
આ ઉર્જા વાળાને લાગે.
હે ઉર્જાવાળા.
ઉર્જા વાળા.
હા વાહ, શિવ લેવી ઉતરું ને એ જ છે ઉર્જા. જોજો કટોકટી નીકળ્યો ઓલો ને એમ તો ઘણી જગ્યાએ.
એ રુદ્ર, એ રુદ્ર, હાલો હાલો ફોટા પાડવા આપણે. હાલો હરખો બેહી યાર, હરખો બેહી જા. ઉતરવું નથી ના, ઉતરવું નથી ના, હરખો બેહી જા, હરખો બેહી જા.
હાલે બસ હવે. અરે બિસ્કિટ, અરે બીજું
ફોટો પાડવો. હાલો જો કેમેરા ભાઈ ક્યાં ગયો? બરકો એને રુદ્રને ફોટા પાડવા મારે. વાહ મામો ભાણે જય
તો
કમ્પ્લીટ ફોટા પડી ગયું એટલે તારા ડ્રેગન ફ્રૂટ ચાખું કા?
કેટલા થયા?
હે ડ્રેગન ફ્રૂટ એટલું મૂંખું હે?
તો પચાસ રૂપિયા.
પચાસ. ઓહો ભાઈ. હા મિત્રો, આપણે ભાટી જો ડ્રેગન ફ્રૂટ લીધું, કોઈ ખાધું નથી, આજ પહેલી વાર છે ને ટ્રાય કરી. અમે વાવ્યું તો હે જાય. આ ડ્રેગન ફ્રૂટ જ છે, આ વધતું જાય, એક એક કાતરી જેવું થતું જાય. જો અવળું થઈ ગયું, એમાં જો આવા ફ્રૂટ આવે. પણ આજે અમે ટેસ્ટિંગ કરવાના, કેમ કે આને એટલી મહેનત કરી આપણે એકવાર ચાખી લઈ, પછી એ પ્રમાણે મહેનત કરે ને ઉજેરવામાં. જો કે ખાધું એક વાર નથી, પણ આજ પહેલી વાર ટ્રાય કરી.
કેમ હોય મોરવાનું, કેમ હોય?
મોરતા નથી આવડતું મિત્રો આમાં. એ એટલું તો રાખ દીધું મને. હું પચાસ રૂપિયા હવે પચાસ રૂપિયા એમને આમાં એવું ખરતું જાય યાર.
આ તો ધોરું,
હે આ હે ગુલાબી, અમારે હે ને ધોરું હે,
આ ગુલાબી ને ધોરું આવ્યું અંદર. કેવું
તુરું તુરું હે, તુરું તુરું.
હે?
આ હજી આ તો સાયલકું હે, આમાં ખબર ના પડે, એમાં પડી ગઈ.
એ ગયા હતા જ વાટકો વાટકો થાળી બારી.
ખાલી જો હે, હાલો લઈ આવું.
હા
અને આ હે ને ધોરું હે, જો બે ટાઈપના આવે ને, એક ગુલાબી આવે ને આ સફેદ. અને આ જો આ બી હે કે.
બી.
ચાલો આની ટેસ્ટિંગ કરો. કેવું હે ભાઈ, કેવું હે? તુરું વાલા હાસલા જેવું, આપણે હાસલા હોય ને તુરું તુરું હે. Not bad, આમ તો સારું
બી હે.
બી. આમાં જો સ્વાદ નથી, મોરું હે નહીં, not bad.
આથી કરતાં આઈસલા સારા હોય, મીઠા હોય, આમાં સ્વાદ વિનાનું જરાય પણ સ્વાદ નથી આમાં. હા, મોરું મોરું તુરું લાગે.
કોઈ વાવતા હોય તો મહેનત ના કરવી.
હે ના, આપણી જમીન નામી થાય, મહેનત કરવા જેવું નથી. આ આપમેળે થાય તો વાંધો નહીં, આ બહુ મહેનત કરવા જેવું નથી. તુરું તુરું હે.
ના ભાવે ને.
પાછા હજી બી આવે ને કણ કણ થાય. કુડકી જાય બી હે, કાકડી જેવો જીરી જીરી કેવું હે ભાઈ?
સારું, વાંધો નથી.
હા, મોઢું તો કંઈક અલગ કી બટકો ભર્યા પછી. હવે એક બટકો ભર્યા, મોઢું કંઈક અલગ બગડી જાય. કેમ કે ભાવતું ના હોય તો એ જ વાંધો નહીં, ખાઈ લે. હાલો, મેં ડ્રેગન ફ્રૂટ ખાઈ લીધું, એક સંતરું ખાઈ લે. આ કેદીનું મેં ખાધું નથી ડ્રેગન ફ્રૂટ, તો પહેલી વાર ખાધું હતું. બહુ કંઈ વૈરું નહીં, તુરું તુરું લાગતું હતું. એથી કરતાં આઈસલા હોય ને એટલે ગુલાબી એ સારા. અમારે વાવલ છે ને તે ચા ચેક કર્યું તો એ પ્રમાણે સારવાર કરીને અમે પણ જોયું, રિઝલ્ટ ના જોયું. તમારે કંઈ હોય ને તો એક બજારમાં લઈને ટ્રાય કરજો, પછી એની સારવાર કરજો. પછી આપણી આ બધી જમીનમાં નામી થતા ઓલું ક્યાંથી આવ્યું કેદીનું હોય ને એટલે જે તુરું તુરું લાગ્યું, બહુ સ્વાદવાળું ના આવ્યું. હવે ફટાફટ સંતરું ખાઈ લઈએ આપણે. આ તા કંઈક મજા આવ્યું હે, ખાટું મીઠું હે. ગુડ મોર્નિંગ મિત્રો, આજે થઈ ગયો બીજો દિવસ અને આ આપણા ચણા જો હજી પાયલ હતા ને એ જ લીલા છે, પણ હવે એ સુકાઈ ગયા. વચમાં જરીક લીલા છે ને. આ ભર જો ટ્રેક્ટરના મોરા અધર થાય, અવડા ભર હે જો, અવડા ભર નથી પણ સામાન્ય હે. હજી આટલા હે ચણા રહી ગયા દસ ક્યારા જેવા, એનું હે ને થઈ ગયા હે. હવે મજૂર નહીં, હાથે કરવું પડે. બાકી આમાં બધા મજૂર આવી ગયા તો મેળ આવી ગયો. અને તમે કાલનું લોગ ના જોઈએ જોતા આવજો. આપણે ભૂંતરી વાવી ટીપક ઉપર પાણી જો, પાણી અમારે હે જ નહીં. જો બે આજ વળી પાછું પાણી કાઢ્યું હતું, આટલી ઉલેસ થઈ ગઈ જો. એટલે ટીપક ઉપર હેમર હોત ને તો આખી વાયુ ખાલી થઈ ગઈ હોત. ખાલી ત્રણ ત્રણ ચાર ક્યારામાં જ આખી વાયુ ઉલેસાઈ ગઈ હોત. પણ આ ટીપક છે એટલે બે પાણી નીકળી ગયા આપણે ગુંદરીમાં. સનસેટનો નજારો દેખાવ જાઓ તમને. હા, એક નંબર નજારો મિત્રો. જો એક ફોકસ ના થાય મિત્રો, આઈફોન લેવાની જરૂર હોય. હજી આપણે પાંચ હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી આઈફોન લેવો, નકર આ બધા કહે છે હજાર સબસ્ક્રાઈબર આટલું આટલી બધી યુટ્યુબમાં આવો કે ભાઈ કે હજાર સબસ્ક્રાઈબરમાંથી ભાઈ આઈફોન આવી ગયો. આપણે પાંચ હજાર થાય ને પછી આઈફોન લેવો. તો આ વ્લોગને કરીએ પૂરો. વ્લોગમાં મજા આવી હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી નાખજો અને આગળ તમારે કેવા વિડીયો ગમે ને જોવા એ કોમેન્ટ કરી નાખજો. તો હમણાં આપણે ચેનલની વિડીયો ચાલુ કરીશું, કેમ કે આ તમે વ્લોગમાં જ બોર થઈ જાઓ, બહુ સારો રિસ્પોન્સ નથી આવતો. તો આપણે ચેલેન્જિંગ વિડીયો ચાલુ કરીશું, તો બધા સબસ્ક્રાઈબ કરી રાખજો. મળી નેક્સ્ટ વ્લોગમાં.